જય માતાજી મિત્રો. હવે ભર ઉનાળે આ માવઠાએ વરસાદી માહોલ સર્જ્યો છે, ત્યારે આપણે વાડીએ પંચવટી દાળનો પ્રોગ્રામ આદર્યો છે. ને વાડીએ જે આપણે પ્રોગ્રામ કરવી ને મિત્રો, અને એ મજા આવે ભાઈ, વાત પૂછોમાં. તમે તમે મિત્રો હારે બેઠા હશો અને તમે કયા મિત્રો હારે બેસીને તમને પ્રોગ્રામ કરવાની મજા આવે એ જરીક આપણા કોમેન્ટમાં કહેજો. અને પંચવટી દાળ આપણે બનાવવાનું ચાલુ છે, વાડીની મોજ છે. જો નજારો જોઈ લ્યો મિત્રો, આપણી ભેહું બાંધેલી છે, જાફરાબાદી પ્યોર ભેંસું વાડીએ આપણી. મસ્ત વાતાવરણ સર્જાણું છે, મોરલા બોલે છે અને આપણી પંચવટી દાળ બફાવા મુકાઈ ગઈ છે. હવે તમે પંચવટી દાળમાં કઈ કઈ દાળની બનાવો છો તે જરી કોમેન્ટ કરજો. અમારે તો ઘણીવાર આમાં પંચવટી દાળમાં ત્રણ દાળ નહીં પણ બનાવી છે અને પાંચ દાળનો પણ ઉપયોગ કરવી છે. પંચવટી દાળ સિવાય રીંગણા, બટાટાનું શાક, વાડીએ મિત્રો હારે મજા આવે છે. એટલે અમે જરીક વિચાર્યું કે ભાઈ માહોલ સારો બન્યો છે તો જરીક શરણામત લેવી, ડાયરો કહુંબા કરવી અને પંચવટી દાળની મોજ લેવી. વીડિયો ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરતા જાજો. બાકી બીજા વીડિયો તો બધા બહુ જોવે છે, પણ અમને થોડો ઘણો સપોર્ટ આપો મિત્રો. આપણે પહેલ કરી છે આ બધી આવી રીતના. હવે એના પછીના પ્રોગ્રામમાં આપણે ભજીયા બનાવવાના છે. અમારો ભજીયાનો વિડીયોમાં તમને ઉત્સુકતા હોય અને જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તમારે ગામમાં કે શહેરમાં દાળનો સારો કારીગર કોણ છે એનું નામ કોમેન્ટ કરજો અને તમારા ભાઈબંધ મિત્રોને વીડિયો અમારો ટેગ કરજો. અને જો દેશી દાળની મજા લેવી હોય, કહુંબા પાણી લેવા હોય તો પધારો આપણી વાડીએ. તમ તારે કોઈ જાતની કોઈ ઉપાધિ કરતા નહીં, અહીંયા બધી સુવિધા છે. તાજા ભેહુંના દૂધ તમને જાફરાબાદીના ભેહુંના દૂધ પાઈશું. અને તમે કેવી રીતના કઈ પ્રોસેસથી દાળ બનાવો છો એ જરીક અમને જાણ કરજો, એટલે અમે કદાચ થોડોક ફેરફાર હોય તો અમારા વિડીયોમાંથી તમારી reshepi અમે શીખવી એમ. અમારી reshepi તમને ફૂલ વીડિયો કારક મૂકશું. અત્યારે તો હજી શરૂઆત છે, બાકી તમને આગળના વિડીયોમાં જણાવશું. અમારી ચેનલ સાથે જોડાયા રહેજો.